ધ્રાંગધ્રા ભાગવતધામ ગુરુકુળ ખાતે બાલ પ્રભુની શિબિરનું આયોજન. આજનો બાળક આધુનિકતામાં ડૂબેલા જીવતા રોબોટની એક પ્રતિકૃતિ ન બની જાય તેના માટે ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુળના સ્વામી દ્વારા એક દિવસીય શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજના બાળકો જૂની રમતો અને કુદરતી આનંદથી ઘણા દૂર થતા જાય છે અને એમનું જીવન 24 કલાક મોબાઈલમાં ડૂબેલું જોવા મળે છે, ત્યારે આ પ્રકારની શિબિરથી બાળકોને જીવનના વિવિધ પાસાઓમાં ધર્મ અને આનંદ સાથે તંદુરસ્ત જીવન કઈ રીતે જીવવું તેની સમજણ આપવાનો શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય હતો.
ભગવતધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ધ્રાંગધ્રા, દિવ્યદર્શન સ્વામી. આજ રોજ ભગવતધામ ગુરુકુળ ખાતે બાળ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના સારા સંસ્કાર મળે એ હેતુથી સવારથી સાંજ સુધી અલગ અલગ પ્રવૃત્તિમાં ધાર્મિક તેમજ રમત તેમજ સ્વિમ, અલગ અલગ રમતો દ્વારા આજે એક દિવસનું શિબિરનું આયોજન કર્યું. એમાં 200 જેટલા વિદ્યાર્થીઓ અને બાલિકાઓએ ભાગ લીધો હતો અને આ આયોજનને સફળ કરવા માટે સદગુરુ શાસ્ત્રી નારાયણ સ્વરૂપ સ્વામીએ ખૂબ આશીર્વાદ આપી અને પૂજ્ય સુખનંદન સ્વામી તેમજ શિક્ષક મિત્રો ખૂબ જ જહેમત ઉઠાવી અને આ શિબિરનું આયોજન કર્યું હતું. ઘણા બધા બાળકો એમાં ખૂબ જ લાભ લીધો છે અને ભવિષ્યમાં પણ એ બાળકો સારા ભારતના નાગરિક બને એવા સંસ્કારોનું સિંચન થાય એવા ઉદ્દેશથી માતા પિતાની સેવા કરે, મોબાઈલના વ્યસનથી દૂર રહે અને બાળક ભણવામાં ખૂબ જ ધ્યાન આપે એવા અલગ અલગ વિષયો ઉપર અલગ અલગ પ્રવૃત્તિ કરી અને સારો સંદેશ જાય એવી પ્રવૃત્તિ આજે આખો દિવસમાં કરવામાં આવી છે.
શિબિરમાં બાળકોને ભગવાનની પ્રાર્થના, સત્સંગ, પ્રવચનની સાથોસાથ માતા પિતા પ્રત્યે ઋણ સ્વીકાર તેમજ શિક્ષક, ગુરુજન અને વિદ્વાન વ્યક્તિના આદર સન્માન કરી એમની પાસેથી હંમેશા શીખતા રહેવાનું માર્ગદર્શન આપી આખો દિવસ બાળકોને જુદી જુદી રમતો અને ખાસ કરીને મનોરંજન સાથે તંદુરસ્તી જળવાઈ રહે તેવી રમતો રમાડવામાં આવી હતી. આ તકે આ એક દિવસીય શિબિરમાં 200 જેટલા બાળકોએ ભાગ લઈને જીવન પથના ઉત્તમ પાઠ મેળવ્યા હતા. અહેવાલ ધર્મેશ રબારી, લોકાર્પણ.
મારું નામ પારેતિયા મરવા અશ્વિનભાઈ છે. આજે ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુળ ધ્રાંગધ્રામાં બાળ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના મુખ્ય દાતા નારાયણ સ્વામી છે. તેમણે આ સત્સંગ શિબિરનું આયોજન કરવાનો સંકલ્પ લીધો હતો. આ બાળ સત્સંગ શિબિરમાં અમને ખૂબ મજા આવી. આ બાળ સત્સંગ શિબિરમાં અમે ઘણી બધી મજા કરી અને ઘણી બધી મસ્તી પણ કરી. આ બાળ સત્સંગ શિબિરમાં અમને વિવિધ રમતો રમાડવામાં આવી. ઘનશ્યામ મહારાજનું બાલ ચરિત્ર પ્રોજેક્ટર દ્વારા દેખાડવામાં આવ્યું અને સ્વિમિંગ કરાવવામાં આવ્યું વગેરે વિવિધ પ્રવૃત્તિઓ કરાવી, જેથી બાળકો આ શિબિરમાં ખૂબ લાભ લે અને ઘણા બાળકોએ આ શિબિરમાં લાભ લીધો. તેમને ખૂબ મજા આવી તે એવું કહે છે.